ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા પાંચમા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરાયું, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા લોકસભાના સાંસદો સહિત સ્થાનિક લોકોએ આગામી સમયમાં સામાજિક એકતા ઉપર ભાર મૂકી શૈક્ષણિક બાબતો એકરૂપ થવાની હાકલ કરી હતી. સાબરકાંઠાના ઈડર ઠાકોર ક્ષત્રિય સમાજ દ્વારા આજે પાંચમા સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરાયું. આ સમૂહ લગ્ન ઉત્સવમાં પિસ્તાળીસ જેટલી દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડનાર છે. આ તબક્કે સાબરકાંઠા જિલ્લા ભાજપ સાંસદ શોભનાબેન બારૈયા સહિત બનાસકાંઠા લોકસભા કોંગ્રેસના સાંસદ ગેનીબેન ઠાકોર વિશેષ ઉપસ્થિત રહ્યા. આ તબક્કે બંને સાંસદોએ શિક્ષણ સહિત સમાજને મહત્વ આપવાની વાત કરી, સાથોસાથ આવનાર સમયમાં સામાજિક એકતાની અને શૈક્ષણિક લાયકાત ધરાવવા અપીલ કરી. જો કે એક તરફ ઈડર વિસ્તારમાં છેલ્લા એક મહિનામાં ત્રીજા સમૂહ લગ્ન સમાજના અગ્રણીઓએ સામાજિક વિખવાદ છોડી એકરૂપ થઈ સમય, શક્તિ અને નાણાં બચાવવા માટે સામાજિક એકતા કેળવવાની હાકલ કરી હતી.
કાર્યવાહી કરવામાં આવી છે એ બાબતમાં શું કહેશો?
હા, હું માનું ત્યાં સુધી વહીવટી રીતે પ્રક્રિયા છે, મારા ધ્યાનમાં કાંઈ ખાસ નથી, પણ જે છે એ નિયમ અનુસાર થશે અને ક્યાંક જ્યાં જરૂર પડશે એ લોકોની માગણી છે તો એને મદદ કરવા માટેના પ્રયત્નો કરશું.
અને કાશ્મીર
હા, હું માનું છું ત્યાં સુધી જે આતંકવાદીઓએ અને પાકિસ્તાનની જે હરકતોએ દેશના અઠ્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોની હત્યા કરી, સમગ્ર દેશ એ વેદના છે. તમામે સર્વપક્ષીય સરકારને મદદ કરી છે અને એમને ટેકો કર્યો છે કે અમને પાઠ ભણાવવો જોઈએ. અપેક્ષા રાખીએ કે સરકાર વહેલામાં વહેલું એમની સામે કાર્યવાહી કરી અને આજે નિર્દોષ લોકોને માર્યા ગયા છે એમના પરિવારને પણ એમ લાગે કે સરકારે અમારા માટે કંઈક કર્યું છે. અને આતંકવાદ એને કોઈ ધર્મ હોતો નથી, પણ આજે દેશ પ્રગતિ કરી રહ્યો છે અને એમાં જે રોડા લાખવાવાળા લોકો સફળ ન થાય એના માટે કરીને દેશની જનતાને સર્વપક્ષીય સરકાર બધા જ કટિબદ્ધ છે અને એની સામે કાર્યવાહી થશે.
આજે સમગ્ર દેશમાં તમે જોઈ રહ્યા છો જે પ્રમાણેની પરિસ્થિતિ સર્જાઈ છે, એમાં સરકાર પણ શોધી શોધીને બધાને જે ગેરરીતિ રીતે અહીંયા પ્રવેશ કરી રહ્યો છે એમને શોધી શોધીને જ્યારે એ પોતાના વતન તરફ મોકલી રહ્યો છે, ત્યારે કાયદો કાયદાનું કામ સરસ રીતે કરી રહ્યો છે અને આવનારા સમયમાં પણ કાયદો કાયદાનું કામ કરીને સૌને ન્યાય મળે એવા પ્રયત્નો કરી રહી છે. ત્યારે સરકાર તરફથી જે કામગીરી થઈ રહી છે એને હું બિરદાવું છું અને કાયદો જે પ્રમાણે વર્તી રહ્યો છે એ પ્રમાણે પણ એમની કામગીરીને બિરદાવું છું.
સવારથી જ ચંડોળા તળાવની અંદર દબાણની કામગીરી હાથ ધરવામાં આવી છે, શું કહેશો?
એ એ વહીવટી કામ છે, કાયદો કાયદાનું કામ કરે છે અને એ સારી રીતે કામ કરી રહ્યા છે, એટલે એ વહેલી તકે બધાને આ રીતે ન્યાય મળતો રહે અને આવી રીતે જે થાય છે એ પ્રમાણેની જે કામગીરી છે સરકારની એ ખૂબ સરાહનીય છે.
હતી. જો કે સાબરકાંઠાના ઈડરમાં યોજાયેલા સમૂહ લગ્ન ઉત્સવમાં હાજરી આપી રહેલ બંને સાંસદોએ વિચારધારા કરતા સામાજિક શક્તિ અને એકતા માટે વિશેષ પ્રયાસ હાથ ધરવાની વાત કરી છે. ત્યારે જોવું એ રહે છે કે આવનાર સમયમાં સામાજિક શક્તિ કોને ફરે છે. એવા રાજકુમારસિંહ પરમાર, BHARAT NI ASMITA, Sabarkantha.